નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. મઉં મોટી ખાતે ભાનુશાલી મહાજન સ્થાનિક એવમ મુંબઈ આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું. માંડવી તાલુકાના મઉં મોટી ગામે શ્રી મઉ મોટી ભાનુશાલી મહાજન સ્થાનિક એવમ મુંબઈ આયોજિત સર્વપિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું હતું. શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આજે ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ચોથા દિવસે ભાગવત વક્તા શાસ્ત્રી શ્રી ભીમસેના એલ જોશી મોટા ભાડિયા કચ્છવાળા વ્યાસપીઠે બિરાજી પોતાની મધુર વાણીથી કથામૃતનું રસપાન કરાવ્યું હતું, જેમાં માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ રાજકીય અને સામાજિક અગ્રણીઓ અને કચ્છના વિવિધ ગામોથી ભાનુશાલી સમાજના ભાઈઓ તેમજ દેશ મહાજન યુવા પાંખના પ્રમુખ વિનેશ ફુલિયા આ કથાનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સાહિત્ય કલાકાર રમેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
જય હિંગલાજમાં. આઉં સ્મિત જેઠાલાલ માવ, કચ્છ ગામ મઉ તરફથી આ મળી કે એકડો આજ જેકો અસાંજે हेॾा मऊ ગામ में શ્રી મઉ મોટી ભાનુશાલી મહાજન દ્વારા પિતૃએ જે મોક્ષાર્થે જેકો ભાગવત સપ્તાહ जो ભવ્ય આયોજન કરે में આયો आहे, उन लाइ करे जेको असांखे साथ सहकार मिलियो आहे आजू बाजू जे गामे जो, आजू बाजू जेको विष्णु समाज आहीं असांजा, इन जो असांखे बहु सारो साथ सहकार मिलियो आहे। अॼु असीं 20 तारीख़ थी असांजी कथा जी चालू થઈ हुई। अॼु असीं 20 तारीख़ जो पहिलो ॾींहुं, 21 तारीख़ जो बीजो ॾींहुं, 23 तारीख़ जो, 22 तारीख़ जो त्रीजो ॾींहुं, अॼु असीं चौथे ॾींहुं जे चरण ते पुॻा आहियूं। असांजो प्रोग्राम माताजी जी महिरबानी थी बहु सरस रीते संपन्न થઈ રહ્યો आहे અને અॼु ચોથો ॾींहुं आहे, इन में पाण खे सम्झी वञो न अॼु राम भॻवान जो ने ई पंहिंजो मिड़े आगमन थियो आहे અને અॼु સાંજ जो पंहिंजो कृष्ण जन्म जो प्रोग्राम रखे में आयो आहे અને સાંજ जो राति जो पंहिंजी भव्य संतवाणी आहे। इन संतवाणी में पण आजू बाजू जा गाम महाजन मंडળ मिड़े बहु बहु संख्या में उपस्थित रहे અને સારો અસાંखे जीअं આગળથી સાથ સહકાર ॾिना न अहिड़ी रीति આગળ બી સાથ સહકાર ॾींहं અને આગળ जा असांजा जेको 3 ॾींहं आहिनि ई बि हिन प्रमाणे भव्यथी भव्य जेको सनातन धर्म लाइ करे असीं भागवत सप्ताह जो ने जेको हिंदू धर्म लाइ करे आयोजन कयो आहे, इन में असीं पार पई वञूं અને સફળતાપૂર્વક અસાંજો हीउ કાર્ય સંપન્ન थिए अहिड़ा मिड़े આશીર્વાદ ॾिजा અને ભાવભર્યો આમંત્રણ आहे मिड़े अॼु जी भव्य संत।
જય.
આઉં ભાનુશાલી જગદીશ વેલજી ખાનિયા, મઉ મોટી સ્થાનિક પ્રમુખ. અસીં 20 તારીખ જો 20/5/25 जो ભાગવત સપ્તાહ जो પ્રારંભ થયો आहे। 20 તારીખ जो દીપ પ્રાગટ્ય में શ્રી અસાંજા બાજુ जा ચંદુમા શ્રી દીપ પ્રાગટ્ય में हुआ અને पंहिंजा महंत શ્રી કૃષ્ણદાસ શ્રી पंहिंजा ગુરુ આહિનિ त ई पण दीप प्रागट्य में हाज़िर रहिया हुआ। इन हस्तक पाण दीप प्रागट्य कयो। इन पाछड़ पंहिंजे पूरे पूरी सेवा समाज इन जो पूरो असांखे सपोर्ट અને હર કાર્ય में असांखे साथ सहकार ॾिननि आहिनि। इन थी पाण युवा टीम पंहिंजी દેશ મહાજન जी इन जो पण पूरो साथ सहकार आहे। ઓધરામ સત્સંગ મંડળ એ પણ હમેશા અસાં સાથે જોડાયેલો હિન કાર્યક્રમ में અને આજુબાજુ जूं मतलब पंहिंजूं भानुशाली महाजन अंजार गांधीधाम पंहिंजा टोटल भानुशाली महाजन એ હંમેશા અસાં સાથે અસાંखे પૂરેપૂરો इन जो સપોર્ટ आहे અને સહકાર आहे। त इन ખરેખર त इन मिणी સેવા સમાજ, દેશ મહાજન, ઓધરામ સત્સંગ મંડળ અને મિણી મહાજન जो यानी आउं ऋणी आहियां કે જેકો અસાંજો આમંત્રણ खे मान ॾेई અને બહોળી સંખ્યા में પધાર્યો त ખરેખર આખી સમાજ जो અસીં ઋણી આહિयूं કે અસાંखे हिकिड़े નંઢે આમંત્રણ खे मान ॾेई हेतिरी બહોળી સંખ્યા में પધાર્યા અને અસાંखे જેકો હિન में સાથ સહકાર ॾिनो इन બદલ આખી સમાજ जा અસીં નમસ્તે।